અનુભાઈ કે સનાતન ટનાટન, આખી દુનિયામાં સનાતનથી આગળ કાંઈ છે જ નહીં. સર્વપ્રથમ ધર્મ એટલે સનાતન. અને સનાતની તરીકે આપણને સૌને તો ગૌરવ થવું જોઈએ કે આપણે ક્ષત્રિયો જે નામ ઉપર જીવીએ છીએ એ ભગવાન રામ એ આટલા વર્ષો પછી નિજ મંદિરમાં સ્થાપિત થશે અને એ અવસરના આપણે સૌ સાક્ષી બનીશું. એટલે આપણે તો એ બાબતમાં ભાગ્યશાળી છીએ. ભગવાન રામે મને અને તમને તમામ ક્ષત્રિયોને એ શીખવાડ્યું છે કે જીવન કેમ જીવાય. મર્યાદા પુરુષોત્તમ, નહીતર ખૂબ બધી તાકાત જેમના દાસ તરીકે રહેનારા એ શિવના 11માં રુદ્ર હોય અને એના માટે એવું લખાતું હોય કે અતુલિત બલધામમ હેમશૈલાભ દેહમ ધનુજવન કૃશાનમ, તો એ અતુલિત બળના માલિક હનુમાનજી મહારાજ એ જેમનું દાસત્વ સ્વીકારતા હોય એ ભગવાન રામમાં શું શક્તિ હશે? અને એ ભગવાન રામે આટલી શક્તિ હોવા છતાંય મર્યાદા પુરુષોત્તમ થઈ અને જીવન ગાળ્યું ને એણે મને ને તમને શીખવાડ્યું. અને આની જ મજા છે સબળ ક્ષમી, નિઃગર્વ ધની અને કોમલ વિદ્યાવંત. બળવાન હોવા છતાંય જે ક્ષમાવાન છે ને, દુનિયા એની નોંધ લે છે. નિઃગર્વ ધની, ખૂબ બધી સંપત્તિનો માલિક હોવા છતાંય જેનામાં અભિમાનનો એક છાંટો નથી ને, એ આ ધરતી ઉપરનું ઢાંકણ છે. સબળ ક્ષમી, નિઃગર્વ ધની અને કોમલ વિદ્યાવંત. બહુ બધો અભ્યાસ કર્યા પછી જેનું હૃદય બાળક જેવું કોમળ હોય ને, દુનિયાનું એ ઢાંકણું છે. સબળ ક્ષમી, નિઃગર્વ ધની અને કોમલ વિદ્યાવંત, ભૂભૂષણ એ તીન હે, બાકી ઉપજત ખપત અનંત. કેટલાય આવે ને કેટલાય વયા જાય, દુનિયા નોંધ નથી લેતી. પણ અત્યારે પરિસ્થિતિ કેવી છે? મોટરસાયકલ લઈને જતો તો સ્કોર્પિયો હારે ભટકાણો, એમાં 7 જણા હતા. પછી આપણે એને જવા દીધા, જવા નથી દીધા. એક એક સિંહનો ખોરાક એવા હાથ ઉતર્યા હતા, લુગડું હલે ને ત્યાં સુધી મારત તારો લોટ બાંધી દે. આ ક્ષમા નથી. પણ દુનિયાનો સર્વથી શક્તિશાળી વ્યક્તિ ભર્યા સભાની અંદર શિશુપાલ હો ગાળ્યું દે ને એમ કે જા, મેં તને માફ કરી દીધું. આ માફીની મજા છે. અને ક્ષત્રિયો એ હંમેશા અન્ય સમાજને સાથે લઈને ચાલે છે અને માફ કરીને ચાલે છે. અને મોટો હોય ને એને સહન કરવું જ પડે. આ સીધું ગણિત છે સાહેબ. નાળિયેર કયું વધેરાય? પાણીયાળું હોય ને ઈ. ગડગડિયું હોય એને તો મોતીમાં મઢી અને માંડમાં મુકાય. ગડગડિયું કોઈ દી વધેરાય નહીં, પાણીયાળું હોય ને એ જ વધેરાય. એટલે આ સમાજ છે ને એ પાણીયાળો સમાજ છે, તમામ સમાજને સાથે લઈ અને ચાલનારો સમાજ છે. એનો યુવાન વર્ગ, એના માટે જ્યારે આ ખાસ કાર્યક્રમ છે એટલે ખાસ એક વાત કહું કે જનની જન્મ સુધારણી અને વેદ સુધારણ ભાગ. વેદ એટલે વિધાતા. માણસનો જન્મ સુધારી શકે તો કોણ? સૌથી પહેલી માં. જનની જન્મ સુધારણી, માં છે એ દીકરાનો જન્મ સુધારી શકે. અને વેદ સીધા ભાગ, વેદ એટલે વિધાતા, એ માણસના ભાગ્યને સુધારી શકે. પરણી પરણ સુધારણી, અડધું અંગ ધર્મપત્ની એ જો હોશિયાર હોય ને તો એ તમારો ભવ સુધારી દે. પણ મરણ સુધારણ તો ખાગ. માણસનું મરણ કોઈ સુધારી શકે ને તો એ તલવાર સુધારી શકે. એટલે મારા યુવાન મિત્રો માટે આ ખાસ કહું કે ઇતર સમાજનો કોઈ પણ વ્યક્તિ, અત્યારનો આ ટ્રેન્ડ છે, એને જન્મદિવસ આવે એટલે ફાર્મ હાઉસમાં જાય, કાં હાઈવે ઉપર જાય અને પછી અહીંયા બ્લેક સ્કોર્પિયોની લાઈન કરે, એની ઉપર કેક મૂકે અને એ કેકને તલવારથી કાપે. ઇતર સમાજનો કોઈ પણ વ્યક્તિ તલવારથી કેક કાપે ને તો એને માફ છે, એના માટે કોઈ ગુનો નથી લાગતો. પણ ક્ષત્રિયના દીકરા તરીકે આપણે જો એ કેકને તલવારથી કાપીએ ને તો આપણને બહુ મોટું પાપ લાગે, કારણ કે આપણે એની પૂજા કરીએ છીએ. અને પછી તલવારે અકળાય, અને પછી તલવાર ઘણી વખત બોલે, આમ કહીએ છીએ ને કે બોલે નહીં પણ કવિ એની પાસે બોલાવડાવે, જાઉં આડા તક ઝાટકે અને નથી ગજથી ગભરાણી. તલવાર કવિને એમ કહે છે કે હાડ સુધી ઉતરી જાવ અને હાથી જેવું જનાવર હાયલું આવતું હોય તો કાંઈ બીવું નહીં. જાઉં હાડા તક ઝાટકે નથી હું ગજથી ગભરાણી, પણ અરેરી હરિયાણી કે આજ મારું પદકાળામાં પારખું, પદકાળું કાપવામાં એનું પારખું થાય. એટલે કેક આપણા જુવાન મિત્રો માટે ખાસ આ એક ટકોર કે આપણાથી એ ન થાય, બીજાને જે કરતા હોય એ એને મુબારક છે. એમ માતૃશક્તિ માટે એક ખાસ વાત, આપણે એમ કહેતા હોય ને કે જમાનો બહુ ફાસ્ટ થઈ ગયો, 21મી સદી આવી ગઈ, હવે આ કલ્ચરમાં આપણે સેટ ન થાય એટલે કાં તો ભણવાનું મૂકી દેવું છે અને કાં એ કલ્ચરની હારે એની જેવું થઈ જવું છે. એમના માટે ખાસ એ બહેનોને, એ જુવાન બહેનોને ખાસ આ એક જ નાની એવી તમારા ભાઈ તરીકે વાત કે હજી આજે પણ દુનિયાની કોઈ પણ યુનિવર્સિટીમાં ભણવા જાઓ ને તમે તો છૂટ, ત્યાં જઈ અને ભણો. 5000 વિદ્યાર્થીઓની ભલે યુનિવર્સિટી હોય, એકમાત્ર શરત એટલી કે તમે તમારી પરંપરા ન છોડો. તમે રાજપૂતાના પોશાક પહેરી અને યુનિવર્સિટીમાં કોલેજમાં ભણવા જાયજો, 5000 વિદ્યાર્થીની કોલેજ હશે, એક જણો જો આંખ ઊંચી કરી અને તમારી સામે જોવે ને તો કાલથી બોલવાનો ધંધો બંધ કરી દેવો છે.
એના મનમાં એક જ ભાવના આવે કે રાજપૂતના દીકરી છે હો, એની સામે ન જોવાય, પણ હું મારી પરંપરા છોડીશ તો વિકૃતિઓ છે એ મારી ઉપર હાવી થવા માટે રાહ જોઈ અને ઊભી છે. બાકી બહેનો, એમાં આપણા બહેનો એની પાસે જે કોઠાહૂજ છે, આ કોઠાહૂજ તમને દુનિયામાં ક્યાંય જોવા નહીં મળે. આપણને બધાને ખબર છે ને. હવે અનુભાઈ મહેમાન આવે, કિરીટસિંહ બાપુના મહેમાન આવે, તો કેટલા મહેમાન આવશે એ નક્કી હોય. માનો કે 15 મહેમાન આવ્યા તો એ ખબર કેવી રીતે પડે? આ મોબાઈલ ને ટેલિફોન ને બધું મૂકી દો એક બાજુ, તોય તે ખબર કેવી રીતે પડે? એ સમય હતો ને ત્યારે આપણા મહેમાન ઘોડેસવાર થઈને જ આવતા. અને ઘોડાનો એક સ્વભાવ હોય, એક ઘોડું બીજા ઘોડાને જોવે ને એટલે હાવળ મારે. એ ઘોડું આવે, ઘોડાની હાવળ સંભળાય, રહોડામાં ક્ષત્રિયાણીને એ હાવળ સંભળાય ને એટલે નક્કી થઈ જાય કે એક મહેમાન આવ્યા. 5-10 મિનિટ થાય અને બીજી હાવળ સંભળાય એટલે નક્કી થઈ જાય કે બીજા મહેમાન આવ્યા. એમ છાશું પીવાનું ટાણું થાય ને ત્યાં સુધીમાં 10 હાવળું સંભળાય ને એટલે નક્કી થઈ ગયું હોય 5 જણા ડેલીખાનામાં બેઠા હતા અને 10 મહેમાન આવ્યા છે, આપણે 15 જણાનું જમવાનું બનાવવાનું છે. 15 જણાનું જમવાનું તૈયાર થઈ જાય. આમાં ક્યાંય ફોન કરવાની કે કહેવાની જરૂર નહોતી પડતી. પણ હવે આમાંય હોશિયાર માણસો તો હોય ને, તર્ક કરે એ કે ભાઈ આ તો માનો ગઢમાં આવે તો ખબર પડે, વાડીએ બેઠા હોય ન્યા આવે તો કેવી રીતે ખબર પડે? એનોય હાવ સીધો સાદો દાખલો. મહેમાન આવે, 5 જણનું ટિફિન આવ્યું હોય, ભતાણું આવ્યું હોય, એ 5 જણાનું ટિફિન આવે, એ 5 મહેમાન જમી લે ને ત્યાં બીજા 10 મહેમાન આવે. એ 10 મહેમાન આવે તો એ 10 મહેમાનનું જમવાનું કેવી રીતે કહેવું? આ હોશિયારી આ બીજે ક્યાંય નહોતી. જમવાનું ખાલી થયેલું ટિફિનનું ભતાણું હોય એમાં દરબાર 10 કાંકરા નાખી ઢાંકણું બંધ કરી ભતાણું બાંધી અને ઘોડાની કોટે બાંધી દે અને ઘોડાને ટપલી મારે ને ઘોડું સીધું ગઢમાં જઈને જ ઊભું રહ્યું. ગઢમાં જાય ક્ષત્રિયાણી એ ઘોડાની કોટે ટીંગાતું ભતાણું જોવે એટલે ભતાણું ખોલે, ભતાણામાં ડબરો હોય ડબરો ઉઘાડે, એમાં 10 કાંકરા હોય, નક્કી થઈ જાય કે 10 મહેમાન આવ્યા છે એટલે 10 જણાનું જમવાનું પાછું બની જાય અને ત્યાં પૂગી જાય. આમાં ક્યાંય બીજી જરૂર જ નહોતી.